ઉત્તરાયણ પર્વનો લાભ લઈ પોરબંદરથી ટ્રકમાં પથ્થરના પાઉડરની આડમાં vadodara તરફ લવાતો દારૂનો જંગી જથ્થો જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે કરજણ હાઈવે ઉપર વોચ ગોઠવી ઝડપી પાડ્યો હતો. પોલીસે મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે. કરજણ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ગેરકાયદે એક ટ્રકમાં અલ્ટ્રાટેક સિમેન્ટની થેલીમાં પથ્થરનો પાવડર ભરેલ બેગોની આડમાં સુરત થઈને ચોટીલા તરફ લઈ જવાતો રૂપિયા અઢાર પોઈન્ટ ચોવીસ લાખનો વિદેશી દારૂ vadodara ગ્રામ્ય એલસીબીએ ઝડપી પાડી ટ્રક ચાલકની અટકાયત કરી મોબાઈલ ટ્રક મળી કુલ કિંમત રૂપિયા અઠ્યાવીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી ફરિયાદ નોંધાવી છે. vadodara ગ્રામ્ય એલસીબી કરજણ વિસ્તારમાં આવેલ નેશનલ હાઈવે નંબર અડતાલીસના ભરૂચથી vadodara તરફના ટ્રેક ઉપર મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે વાહન ચેકિંગની કામગીરીમાં હતા. દરમિયાન એક ટ્રક ભરૂચ તરફથી આવતા તેને સાઈડમાં ઊભી રખાવી હતી, જેના ચાલકને પૂછતાછ કરતા ગલ્લા તલ્લા કરતો હોય શંકા તેનું નામ પૂછતા પોતાનું નામ પૂજા વીરા ચાવડા, રહે બોરિયા, ગામ રબારી કેડા, તાલુકા જિલ્લા પોરબંદરનો હોવાનું જણાવ્યું હતું. પોલીસે ટ્રકમાં તપાસ કરતા સિમેન્ટના પથ્થરના પાવડરની થેલીમાં સંતાડેલો દારૂ મળી આવ્યો હતો. પોલીસે મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી હતી.